સુરત શહેરમાં સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર સુપર સ્પેશિયાલિટી આઈ હોસ્પિટલ દ્વારા છેલ્લા દોઢ વર્ષથી જરૂરિયાતમંદ લોકોને આંખોનું ચેકઅપ તથા ઓપરેશન તદ્દન ફ્રીમાં કરી આપવામાં આવે છે. સુરતમાં સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર સુપર સ્પેશિયાલિટી આઈ હોસ્પિટલ દ્વારા છેલ્લા દોઢ વર્ષથી જરૂરિયાતમંદ લોકોને આંખોનું ફ્રીમાં ચેકઅપ અને ઓપરેશન કરવામાં આવી રહ્યું છે. આ સંસ્થા દ્વારા હાલમાં સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર દ્વારા 7500 જરૂરિયાતમંદ દર્દીઓને મોતિયાના નિઃશુલ્ક ઓપરેશન કરી તેમને નવી દ્રષ્ટિ આપી તેમના અને તેમના પરિવારમાં નવી ખુશી અને નવા જીવનનો સંચાર કર્યો છે તથા આવતા માર્ચ 2025 સુધીમાં 100 જરૂરિયાતમંદ વ્યક્તિને નિઃશુલ્ક મોતિયાના ઓપરેશન કરી અને તેમના પરિવારમાં નવી ખુશી ફેલાવવાનો આ હોસ્પિટલ દ્વારા સંકલ્પ લેવાયો છે. સુરતમાં સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર એક પરિવાર છે. તેઓ ઉત્તમ ગુણવત્તાની આંખની સારવાર, જરૂરિયાતમંદ લોકોને ફ્રીમાં ચેકઅપ અને ઓપરેશન કરવામાં આવે છે અને દ્રષ્ટિહીનતાને પૃથ્વી પરથી નાબૂદ કરી લોકોને વિશ્વની સુંદરતા જોવા સક્ષમ બનાવે છે. આ સંસ્થા દ્વારા છેલ્લા દોઢ વર્ષથી દર્દીઓને અને તેના સ્નેહીજનોના ચહેરા પર સ્મિત ફેલાવી સમાજમાં ખુશી અને શાંતિ ફેલાવી રહ્યું છે. હાલમાં સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર દ્વારા 7500 જરૂરિયાતમંદ દર્દીઓને મોતિયાના નિઃશુલ્ક ઓપરેશન કરી અને તેમને નવી દ્રષ્ટિ આપી અને તેમના અને તેમના પરિવારમાં નવી ખુશી અને નવા જીવનનો સંચાર કર્યો છે.
મારું નામ ડૉક્ટર ભાવિન પટેલ છે. હું આંખના પડદાનો સ્પેશિયાલિસ્ટ છું અને અમારી સંસ્થાનું નામ છે સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર સુપર સ્પેશિયાલિટી આઈ હોસ્પિટલ. આપણને ખ્યાલ છે કે જો આપણી દ્રષ્ટિ ઓછી થઈ જાય અથવા તો જતી રહે તો કેટલી તકલીફ પડે. વાંચવું હોય, ફરવું હોય, કામ કરવું હોય, પૈસા કમાવા હોય, બધામાં જ દ્રષ્ટિની જરૂરિયાત છે. એટલે જેવી દ્રષ્ટિ બંધ થાય છે ત્યાં માણસને 80% કામ છે એની શક્તિ ડાઉન થઈ જાય અને એ પોતાનું પણ પોતાના માટે નથી કરી શકતો. આપણા ભારત દેશમાં 1 કરોડ અને ગુજરાતમાં 6 લાખ લોકો એવા છે જે અત્યારે દ્રષ્ટિથી વિહીન છે અને ખૂબ જ તકલીફવાળો અંધાપો ભોગવી રહ્યા છે. આમાંના 80% લોકો એવા છે જેને ટ્રીટમેન્ટ કરી અને પાછી દ્રષ્ટિ આપી શકાય એવું હતું, પણ સમયસર યોગ્ય સારવાર ન મળતા એ બ્લાઇન્ડ થઈ ગયા. અને 60% વસ્તી ભારત દેશની એવી છે કે જો એમને ફ્રીમાં ટ્રીટમેન્ટ ના મળે તો એ લોકો ઓપરેશન કરાવી શકે એવી એમની આર્થિક પરિસ્થિતિ નથી. તો અમારી સંસ્થા આવા લોકો માટે સમયસર સારવાર આપી અને એમને અંધાપાથી બચાવવા માટેનું કામ કરી રહ્યા છીએ.
આ સંસ્થાના ભાગ સ્વરૂપે સુપા ગામમાં એક 16 વીઘા જગ્યામાં આખું સંકુલ આકાર લઈ રહ્યું છે. આ સંકુલ છે એની અંદર વાર્ષિક 1,20,000 લોકોને આવનારા 3 વર્ષમાં આંખની સારવાર કરી અને અમે પાછા દેખતા કરીશું. એ ઉપરાંત જે 20% લોકો જે બ્લાઇન્ડ થઈ ગયા છે એ લોકો પાસે નોકરી કે રોજગાર નથી, એ લોકો પાસે એવી ટ્રેનિંગ નથી કે એ લોકો સારી રીતે કમાઈ, આત્મનિર્ભર રહે અને એમના પરિવારનું પણ ભરણ પોષણ કરે. આવા લોકો માટે સ્ટેન્ડ લઈ અને અમારી સંસ્થા અને એની સાથે જોડાયેલા 200 લોકો આ લોકોને રોજગાર પૂરી પાડશે અને એમને ટ્રેનિંગ આપશે કે જેથી એ લોકો પણ નોર્મલ માણસ જેટલું કમાઈ શકે. આ જે સંસ્થા છે સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર, આમાં અત્યારે અમારી સાથે 14થી 16 ડૉક્ટરની ટીમ છે અને એમાં અલગ અલગ સ્પેશિયાલિસ્ટો છે, જેમ કે આંખના પડદાના સ્પેશિયાલિસ્ટ, ઝામરના સ્પેશિયાલિસ્ટ, કીકીના સ્પેશિયાલિસ્ટ, આંખના બાળકોના સ્પેશિયાલિસ્ટ. તો આ બધા સ્પેશિયાલિસ્ટો દ્વારા અમે ખાસી સારી ટ્રીટમેન્ટ કોમ્પ્લિકેટેડ કેસમાં પૂરી પાડી શકીએ છીએ. તો જે ચેલેન્જિંગ કેસીસ છે એમની પણ અહીંયા ટ્રીટમેન્ટ થઈ જાય છે. એ ઉપરાંત આંખના પડદાના તપાસના, પછી ઝામરના તપાસના અને એની ટ્રીટમેન્ટના જે વર્લ્ડના અત્યાધુનિક સાધનો છે એને અમે અહીંયા અવેલેબલ રાખીએ છીએ કે જેથી કરીને ડૉક્ટરની એક્સપર્ટીઝ અને ટેકનોલોજીની હેલ્પ દ્વારા સારામાં સારી ટ્રીટમેન્ટ પૂરી પાડી અને આપણે લોકોની દ્રષ્ટિ બચાવી શકીએ. જેમ કે ગયા જ વર્ષની વાત કરીએ તો ગયા વર્ષે ટોટલ 12,000 લોકોને આંખના ઓપરેશનો કરી આપ્યા, જેમાંથી 7,000 એવા હતા કે જેમને પોસાતું નહોતું, તો એમના માટે તદ્દન ફ્રી સારવાર પણ પૂરી પાડી. અને આગલા વર્ષમાં જેમ કે 2024-25માં અમે ટોટલ 38,000 લોકોને ઓપરેશન કરી આપીશું. એની સાથે ચેકઅપ અને બીજી સુવિધાઓ છે એ તો લગભગ 38,000ની ટ્રીટમેન્ટ પૂરી પાડવા માટે 3,08,000 લોકોને અમે ચેકઅપ કરીશું. જે ચેકઅપ હોસ્પિટલમાં તો થશે જ, પણ દર મહિને અત્યારે 25થી 30 કેમ્પ થઈ રહ્યા છે. આગળ જતા આ વર્ષના અંત સુધીમાં દર મહિને અમે 100 જેવા કેમ્પ કરી અને લોકો સુધી સામેથી પહોંચી જશું, જેથી લોકો નથી આવી શકતા, ગામડાઓમાં રહે છે, દૂર દરાજના એરિયાઓમાં રહે છે, તો આપણે એમની સુધી પહોંચી અને એમને ટ્રીટમેન્ટ પૂરી પાડીએ.
Nikhil Mishra, GTV news, Surat.